સુરતના હજીરા પટ્ટામાં ખેડૂતોને હાલ ભર શિયાળે પરસેવો વળી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. હજીરા માઇનોર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતો ઊભા પાકને લઈને ચિંતામાં મુકાઈ ગયા હતા. પાલિકા અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીનો ભોગ ખેડૂતો બન્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. સિંચાઈ વિભાગના ચાલુ રોટેશન દરમિયાન કેનાલમાં ગાબડું પડતા ગંભીર બેદરકારી સામે આવી હતી. પાઇપલાઇન નાખતી વેળાએ કેનાલમાં ગાબડું પડ્યું છે, જેથી સિંચાઈ વિભાગ દ્વારા તાત્કાલિક કેનાલમાં છોડવામાં આવતું સિંચાઈનું પાણી બંધ કરવાની ફરજ પડી છે. ખેડૂત અગ્રણી અને કોંગ્રેસ નેતા દર્શન નાયકે સિંચાઈ વિભાગને લેખિતમાં ફરિયાદ કરી છે. જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરી છે. પાલિકાના કોન્ટ્રાક્ટરે કહ્યું કે અમે અમારી ભૂલ સ્વીકારીએ છીએ. પાઇપલાઇન નાખતી વેળાએ ગાબડું પડ્યું છે. સિંચાઈનું પાણી બંધ કરાવી યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી રહ્યો છે. તમામ મશીનો કામે લગાડવામાં આવ્યા છે. સાંજ સુધીમાં ખેડૂતોને પાણી મળે તે પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી છે.
દર્શનકુમાર અમૃતલાલ નાયક, gujarat પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, ખેડૂત આગેવાન.
કઈ જગ્યાએ અત્યારે શું કામગીરી ચાલુ છે?
હજીરાના સરોલી ગામ ખાતે હજીરા કેનાલ માટે જે રીતને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ગાબડું પાડવામાં આવ્યું છે, લગભગ ઘણા દિવસ પછી રોટેશનની શરૂઆત થયા પછી હંમેશા આ વિસ્તારમાં પાણીના ટેલ વિસ્તારમાં પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે. ખેડૂતોનો હંમેશા ડાંગર, શાકભાજી, શેરડીનો પાક સુકાતો હોય છે અને કોન્ટ્રાક્ટર પોતે રોટેશન ચાલુ હોવાથી સરકારનો પરિપત્ર છે સિંચાઈ વિભાગને કે કોઈ પણ રોટેશન ચાલુ હોય ત્યારે કામગીરી કરવાનો ન હોય, પણ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આજે આ ખેડૂતો અને હજારો હેક્ટર શેરડી ડાંગર પકવતા ખેડૂતો એનો ભોગ બન્યા છે. આની સ્થાનિક આગેવાનોને રજૂઆત કરતા ખેડૂત સમાજના રમેશભાઈ, કેતનભાઈ, ઈશ્વરભાઈ, કલ્પેશભાઈ બધા અમે આગેવાનો સ્થાનિક જગ્યાએ આવીને આની રજૂઆત કરીને તાત્કાલિક અસરથી માન્ય મુખ્યમંત્રીને પત્ર લખીને વિનંતી કરી છે કે જે જવાબદાર અધિકારી હોય, સિંચાઈ વિભાગના હોય, કોર્પોરેશનના અધિકારીને, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને સામાન્ય માણસ પર જ્યારે પોલીસ કેસ થતો હોય તો આવા કોન્ટ્રાક્ટરની સામે પોલીસ કેસ થવો જોઈએ એવી લાગણી અને માંગણી અમે રજૂઆત કરી છે.
દર્શનભાઈ, ખેડૂતોની સાથે વાર વાર અન્યાય થાય છે, શું કહેશો? આ રીતની ઘટનામાં ખરેખર હવે શું પગલાં લેવા?
જે પ્રકારે તમે માંડવી હોય, સરભણ હોય કે અન્ય જગ્યાએ જ્યારે નહેરો તૂટવાના બનાવ બને છે, એનો ભોગ કોઈ બનતો હોય તો ખેતી કરતા આ નહેર પર આધારિત ખેડૂતો બનતા રહ્યા છે અને આના કારણે આવા કોન્ટ્રાક્ટરો સરકારી કામ કરતા હોવાથી એ પોતે જ કાયદો અને કોઈપણ જાતની વ્યવસ્થા, કોઈપણ જાતનું પરિપત્ર કે કોઈપણ એનો અભ્યાસ કર્યા વિના પોતે કાયદો હાથમાં લઈને આ પ્રકારના કામ કરતા હોય છે, કારણ કે પોતે સરકારી કોન્ટ્રાક્ટર છે અને એનો કોઈ ભોગ બનતા હોય અને સરકારના નીતિ નિયમનો ભંગ આ કોન્ટ્રાક્ટરો વારંવાર કરે છે અને એનો ભોગ કોઈ બનતો હોય તો ખેડૂતો બનતા હોય છે અને સરકાર અને તંત્ર પણ એને બચાવવા માટે હંમેશા તત્પર હોય છે. અને એના કારણે આજે લોકોને સાથે રાખીને વિનંતી કરી છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ એવી માંગણી અમે કરી છે.